કોઈ વ્યક્તિ જીવનમાં કંઈક ઉપલબ્ધિ મેળવે અને એનું સન્માન થાય એ ખોટું તો નથી જ એ વ્યાજબી છે જીવનમાં અનેક સંઘર્ષો કરીને કોઈ માણસ કોઈ જગ્યાએ પહોંચે તો સમાજે એનું સન્માન કરવું જોઈએ અને એજ તો વ્યક્તિની મહેનતની સાચી કદર છે પણ સુરતમાં જે સન્માન થવા જઈ રહ્યું છે શું એ સન્માન સમાજ માટે ફાયદાકારક છે કે ફાઇલો ફેરવનારા માટે ફાયદાકારક છે એ જાણવું પણ બહુ જરૂરી છે સુરત આખાની અંદર ડ્રગ્સ વેચાય છે એનો કોઈ હદ નથી સરકારમાં બેઠેલા લોકો આ બેફામ ડ્રગ્સ વેચાય છે એમાંથી હપ્તા પણ લેતા હશે અને બધી જ વસ્તુના પુરાવા તો શું હોવાના અને પુરાવા હોય એની અંદર પણ ક્યાં ફાંસી થઈ ગઈ છે કોઈને બેફામ ડ્રગ્સ વેચાય છે યુવા પેઢી બરબાદ થઈ રહી છે સરકારનું કોઈ નિયંત્રણ ડ્રગ્સ વેચનારા ઉપર નથી એ જ સરકારમાં મંત્રી બનેલા માણસોનું સન્માન સન્માન આવતીકાલે થશે તો એ એ કેવું હશે જોવા જેવી બાબત છે સુરતની જ ખાલી વાત કરીએ તો ખાનગી શાળાઓનો રાફડો ફાટ્યો છે ગરીબ માણસ નાનો માણસ હીરા ઘસતો માણસ મજૂરી કરતો માણસ એ પોતાના બાળકોને ભણાવી શકે એવી પરિસ્થિતિમાં નથી આરટીઈ ના એડમિશનો લીધા હોય તો પ્રાઇવેટ શાળાઓ વાળા અનેક બાળકોને અલગ બેસાડી રાખે નાસ્તો ન આપે બસમાં ન આવવા દે ધાક ધમકી કર્યા કરે એડમિશન કેન્સલ કરાવવા માટે થઈને ખોટી ખોટી રીતે હેરાન કરે આવું બધું થાય જ છે અને એ જ સુરતમાં શિક્ષણ મંત્રી આવવાના છે પાછા અથવા કોઈ પણ બેક્સવાઈ જેડ મંત્રી આવવાના છે

પહેલાનો જમાનો એવો હતો આજે હું આ ધરતી પર બેઠું કેમ કે આપણે ધરતીપુત્રો છીએ આ આપણો પાક છે આ જુવાર છે આપણે સંતાનો છીએ એક જમાનો એવો હતો કે કાઠિયાવાડમાં બધા વડવાઓ રહેતા હતા એક સિઝન ખેતી કરતા પણ આખો પરિવાર ખુશખુશાલ રહેતો એક સિઝન ખાલી એક સિઝનમાં કપાસ વાયો કે મગફળી કે જે કઈ પણ હોય પછી આજ ભાજપની સરકારના પાપના કારણે કાઠિયાવાડ ખેતી માટે પૂરતું પાણી નહીં તત્વો નો ત્રાસ બીજી ત્રીજી વ્યવસ્થાઓ કંટાળીને ભયભીત થઈને વ્યવસ્થા કે ત્રીજી પેઢી એ હિજરત કરવી પડી રાજી ખુશી થી તો કોઈ આવું નથી હવે અહિયાં સુરત આવ્યા તો સુરતમાં ડ્રગ્સ નું દૂષણ પ્રાઇવેટ શાળાઓની અંદર હજારો લાખો રૂપિયાની ફી ભરવી પડે છે દવાખાનામાં માણસ લૂંટાય છે કોર્પોરેશન ની કચેરીઓ છે એ મન ખાવે એવા તોડ કરી જાય છે કોઈ સાંભળવા વાળું છે નહીં પોલીસ સ્ટેશનોની તો અલગ જ કહાની છે અને બધી જ પરિસ્થિતિ જે સરકારના રાજમાં છે એ સરકારનું સન્માન હોય કેવું સરકાર તો સમાજ થકી બને છે સમાજ સરકાર થકી નથી સરકાર સમાજ થી છે સમાજ પાસેથી સન્માન જોતું છે પણ સમાજની વાત નથી સાંભળવી એવા માણસો કાલે મોટા વરાછામાં સન્માન લેવા આવવાના છે જે મંત્રી કે મુખ્યમંત્રી કે આગેવાનો સમાજ પાસેથી સન્માન મેળવવાની આશા હોય એને સમાજની વાત પણ સાંભળવી જોઈએ તો વાત કેમ નથી સાંભળતા સુરતમાં હજારો કરોડો રત્ન કલાકારો પોતાનો પરિવારનું જીવન નિર્વાહ કરતા હતા પછી હમણાં હમણાં થોડીક મંદી આવી છે એ મંદી કારણે અનેક રત્ન કલાકારો પોતાના બાળકોની ફી ન ભરી શક્યા અને એના કારણે શાળાઓ તરફથી ધાકધમકી કરવામાં આવી પછી સરકારે ખાલી વાહવાહી લૂંટવા એક યોજના બહાર પાડી પણ કેટલાક રત્ન કલાકારોને કેટલાક મામૂલી પૈસા મળ્યા બાકીના રત્ન કલાકારોને આજે કોઈ સહાય નથી મળી સન્માન જોઈતું છે પણ સન્માન કરનારા સમાજને આપવું નથી કઈ તો આ કેવી વાત આ કેવો સન્માન સમારોહ અને સૌથી મહત્વની વાત કે આજ વરાછા વિસ્તારમાં સન્માન સમારોહ રાખ્યો છે વરાછામાં તો એ કઈ કોલેજ નથી ત્રીસ ત્રીસ વર્ષ થઈ ગયા કોર્પોરેશન કેન્દ્ર સરકાર રાજ્ય સરકાર બધું જ એક પાર્ટીનું તો વરાછામાં આપણા દીકરા દીકરીઓ માટે કોલેજ કેમ ન બની અનેક દીકરા દીકરીઓ સિટી બસો ની અંદર ઘેટા બકરાની જેમ ઠુસાય ઠુસાઈને ક્યાં છે અડાજણ ને પાલ ને વેસું ને પેલી બાજુ ને પેલી બાજુ ભણવા જવું પડે છે કાઠિયાવાડમાંથી હિજરત કરીને સુરતમાં આવ્યા તો સુરતમાં ઠેકાણું તો પડ્યું નહીં સુરતમાં ઘેટા બકરાની જેમ બસોમાં બેસવું પડે છે અનેક દીકરીઓને અસામાજિક તત્વોના શોષણનો ભોગ બનવું પડે છે કેટલી ઘટનાઓ બને છે પછી તો મા બાપ પણ જતું કરી દેશે તો ત્યારે આ સન્માન લેવા માટે આવનારી ટોળકી છે કેમ નથી બોલતી કઈ વરાછામાં કોલેજ કેમ નહીં આટલો વિશાળ સમાજ રહે છે આટલા બધા લોકો રહે છે એક સારી કેશુભાઈ પટેલ સરકારી કોલેજ વરાછામાં હોવી જોઈએ એવી ઘણા સમયથી માંગણી છે કેમ કોલેજ બનતી નથી દોસ્તો આ સન્માનના નામે આવનારી ટોળકીને ઓળખવા પડશે કે આ સન્માન છે એનું સૌથી મહત્વની વાત કે થોડાક દિવસ પહેલા હું એક રાજકીય રીતે ખૂબ જ પીડ કહી શકાય અનુભવી કહી શકાય એવા એક વ્યક્તિ સાથે બેઠો તો ઉંમર અને અનુભવમાં બંનેમાં ખૂબ પીડ કહેવાય એવા ચર્ચા ચર્ચા દરમિયાન એક વાત નીકળી એમાં એવો પ્રશ્ન આવ્યો બીજા બે લોકો પણ બેઠા હતા કે આ ફલાણા ને મંત્રી કેમ બનાવ્યો ફલાણા બનાવ્યો બે ચાર અલગ અલગ વ્યક્તિઓના શા માટે મંત્રી નવી સરકારમાં બનાવ્યા એની ચર્ચા નીકળી તો જે પેલા ભાઈ હતા એને બહુ સરસ જવાબ આપ્યો અત્યારે ચારો તરફ છે ને આપણા સમાજના વ્યક્તિ મંત્રી બની ગયા એટલે એનું સન્માન સમારોહ પણ પેલા પીઢ માણસની વાત સમજવા જેવી હતી એને એમ કીધું કે એક્સ નામના વ્યક્તિને કદાચ એક્સ સમજાય આપણે ચંદુ નામના ને કેબિનેટ મંત્રી બનાવ્યો શું કામ બનાવ્યો તો પેલા પીઢ માણસે એવું કીધું આવડતું નથી એટલે બનાવ્યો પબ્લિકે એવું કીધું કે આને કંઈ આવડતું નથી તો આને કેમ મંત્રી બનાવ્યો તો પેલા પીઢ માણસે એમ કીધું કે કઈ નથી આવડતું ને એ જેની લાયકાત છે ને એટલે જેને મંત્રી બનાવ્યો છે કંઈક આવડતું હોત તો નથી બનાવવાનો તો પેલા બે લોકોને જિજ્ઞાસા થઈ કે કઈ નથી આવડતું એને મંત્રી બનાવ્યો આ કોઈ લાયકાત જ છે કે ગાંડો છે ગમાર છે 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 બુદ્ધિ ઓછી ખબર પડે નથી કાંઈ એનામાં કઈ લૂર નથી દેશી ભાષામાં એનામાં કોઈ તાકાત બળ કે વિલ પાવર નથી તો એને કેવી રીતે બનાવ્યો તો પીઠ માણસે કીધું કે એનામાં કઈ નથી એટલે જ એને બનાવ્યો તો આ બાજુના ભાઈએ પાછું પૂછ્યું કે એવું કેમ તો પીઠ માણસે જે જવાબ આપ્યો એ સમજવા જેવો પીઠ માણસે એવું કીધું કે જેનામાં કાંઈ ન હોય ને એને ગમે ત્યારે રવાના કરી દે મંત્રીમંડળમાંથી કાઢી મૂકે તો એની હારે તાલુકાનો પ્રમુખ પાર્ટી નો બદલે જૂના જમાનામાં એવા એવા કદાવર નેતાઓ હતા મંત્રીમંડળ માં કે ખાલી રાજીનામું આપવાની વાત કરે ને તો એની બાજુમાં બીજા વીસ ત્રીસ પંદર ધારાસભ્યો હોય કે અમારા ફલાણા મંત્રી રાજીનામું આપશે તો વીસ ધારાસભ્યની ભેગા જતા રહેશે ભાજપની સરકારે શું કરી કે મંત્રી એવાને બનાવવાનો જે નમાલો હોય નબળો હોય નિર્બળ હોય પાવર નો હોય દબાવો હોય જેમ દુરુપયોગ કરવો હોય જેમ ઘસવો હોય જેમ એને છોલવો હોય એમ છોલી શકાય અને છેલ્લે જયારે એને કાઢી મૂકે મંત્રી મંડળમાંથી રાતોરાત કે ચાલો એ નીકળો બધા જ અહીંથી ત્યારે સમાજ એ નારાજ ન થાય કેમ કે આજે સમાજ સન્માન કરે છે પણ મંત્રીમંડળમાં કાઢી મૂકશે ત્યારે સમાજ નારાજ નહીં થાય શું કામ કેમ કે સમાજ નો નેતા છે જ નહીં જૂના જમાનામાં એવું હતું કે મંત્રી મંડળમાંથી એકાદ વ્યક્તિ તો આખો સમાજ નારાજ થતો ને એનું પરિણામ ચૂંટણીમાં દેખાતું એટલે ભાજપે નક્કી કર્યું કે જે સમાજ નો નેતા જ ન હોય સમાજ આરે જેને કઈ લેવા દેવા જ ન હોય સમાજની અંદર ભાવનાથી જોડાયેલો ન હોય જેની પાછળ હજારો યુવાનો કે હજારો વડીલો જોડાયેલા ન હોય એવા ગાંડા મંત્રી બનાવવાનો એટલે ભવિષ્યમાં જયારે એને મંત્રી મંડળ માંથી કાઢી નાખો ત્યારે આખો સમાજ નારાજ નો થાય એટલે આજે સન્માન થઈ રહ્યું એ તો ભાજપની કે જેની પાછળ સમાજનું પીઠબળ ન હોય એને જ મંત્રી બનાવવાનું ગુજરાતમાં એક જ મંત્રી એવા છે જેની પાછળ સમાજનું પીઠબળ છે એ છે પરસોત્તમભાઈ સોલંકી છે કેટલાય વર્ષોથી મંત્રી છે

તો આ સન્માનની મંત્રીઓ જે આવી રહ્યા છે એને કોઈ કહેવા વાળું નથી કે આ બધું ખોટું થાય છે તમે નથી જોઈ રહ્યા પણ આ લોકો સમાજના નેતા નથી એટલે જ મંત્રી છે તો પછી જે સમાજનો નેતા જ નથી એનું સમાજ દ્વારા સન્માન કેવું આવે મારે તો એ બધા લોકોને નમ્ર વિનંતી કરવી છે કે સમાજનો નેતા કેવો હોય કેશુભાઈ પટેલ જેવા હોય કેશુભાઈ પટેલ જ્યારે એને મુખ્યમંત્રી પદેથી હટાવવામાં આવ્યા

તો સરકાર પોતે એટલે કે ભાજપ પાર્ટી પોતે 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 એને નબળો માને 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 છે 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 નમાલો બિન કાર્યક્ષમ તો મંત્રી બનાવે હવે એવા મંત્રીનું સન્માન કેવું હોય કોઈ ભાજપના કાર્યકર્તાને પૂછીએ તો એ કે છે શું ફલાણા ભાઈને કેપેબલ છે એટલે મંત્રી બનાવ્યો છે કે કેપેબલ નથી એટલે બનાવ્યો છે ખાલી આટલો જ પ્રશ્ન પૂછવાનો કે આ મંત્રીમંડળમાં મંત્રી બનાવ્યા છે એ બહુ અનુભવી છે પીડ છે સ્ટ્રોંગ છે તાકાત વાળા છે બુદ્ધિશાળી છે નોલેજવાળા છે ડબલ પીએચડી કરેલું છે એટલે બનાવ્યા છે કે આ ગાંડા છે એટલે બનાવ્યા છે એક બે અપવાદ્રુપ સારા હોશિયાર હોય શકે એવું કઈ સો ટકા ખરાબ એવું માનતા નથી આપણે પણ મોટા ભાગના ને ભાજપે એની શું લાયકાત જોઈને મંત્રી બનાવ્યા છે કે સમાજ એનું સન્માન કરે એનામાં કોઈ લાયકાત નથી એની મેન લાયકાત છે એ ઓલા પીઢ માણસે કીધું કે કાલ આ માણસ જૂથબંધી કરવા ઈચ્છે ને તો પાર્ટીમાં તાલુકાનો પ્રમુખ કે વોર્ડ નો પ્રમુખ ઉભો ના રહેવો જોઈએ ઈ લેવલ ના સાધારણ માણસો મંત્રી બનાવવાનું નહીતર મંત્રી નારાજ થાય તો મંત્રી કમસે કમ જે જિલ્લાનો હોય આખા જિલ્લાનું સંગઠન બેસી જવું જોઈએ કે અમારા જિલ્લાના ફલાણા મંત્રીને હટાવી દીધા તમે પણ હમણાં જ નવું જૂનું મંત્રી મંડળ કે ગામમાંથી તાલુકામાંથી તો એવા માણસને બનાવવામાં આવે છે જેની કોઈ ક્ષમતા કોઈ લાયકાત કોઈ વિઝન કોઈ આવડત જ ન હોય જેનું કઈ છે નહીં એનું સન્માન કેવી રીતનું હોય એનું શું સન્માન અને એ સન્માનથી સમાજને કેવો ફાયદો થાય આપણે જાણવું પડે આવું સન્માન સમારોહ યોજનારા લોકોની ફાઇલો કદાચ જાજી પાસ થઈ જાય આવું બને સમાજ તો સમાજના છોકરાને ભણાવવા માટે લોન લેવી હોય ઈડબલ્યુએસ માંથી પેલું એમવાયસવાય યોજનાની તો ફાઇલો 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 એટલી બધી ફાઇલો કે એની વાત જવા દે પણ આ સન્માન કરનારા લોકોની ફાઇલો ફટાફટ પાસ થઈ જાય તમારા છોકરાને એમબીબીએસ કે એન્જિનિયરિંગ કરાવવું હોય અને લોન લેવી હોય જમીન ઉપર તો ફાઇલ પાસ થવામાં વાર લાગે આ દાખલો નથી ઓલો દાખલો નથી ને પેલો નથી પણ આ સન્માન સમારોહ સમાજના ખભે રાખીને જે કરવામાં આવે છે એ સન્માન કરનારા લોકોની જે કઈ ફાઇલો ટીપીમાં અટવાઈ હશે ચાલીસ ટકા જમીન કપાતમાં ખૂણાના પ્લોટમાં રોડ કાંઠાના પ્લોટમાં એ બધી ફાઇલો ક્લિયર થઈ જશે સમાજ તો શું સમાજ સમાજ કરીને જોયા કરશે બચારો સમાજ તો લાચાર છે મજબૂર છે આવતીકાલે જે સમારોહ થવાનો છે એમાં અમારી તો નાના માણસ તરીકે સમાજના લોકો એક જ વિનંતી છે કે જાઓ તો ભલે જાઓ વાંધો નહીં પણ જ્યારે આવા લોકો સમાજના પ્લેટફોર્મ પર આવતા હોય ત્યારે ચાર સવાલ તો કોઈ પૂછવા જોઈએ અને સવાલ ના પૂછીએ તો કમસે કમ એ કાર્યક્રમમાં આપણી હાજરીની ખોટી નોંધ લેવાય એવું ન થવું જોઈએ આજ લોકો ખૂબ દુખી છે રત્ન કલાકારો ટેક્સટાઇલ ની અંદર હજારો કરોડો રૂપિયાની વર્ષે ચોરી થઈ જાય માલ લઈને ભાગી ભાગી જાય જાય ખોટા ચોક બજાર કે બીજા પૈસા લોકો આપણા કાઠિયાવાડના એના પૈસા ટેક્સટાઈલમાં ફસાયા છે કોઈ સાંભળવા વાળું નથી છે એનું સન્માન અને શું સન્માન એમાં એક મુદ્દાની ચર્ચા કરવા બેસીશું તો કોઈ પાર આવે નથી હવે દોસ્તો આ સન્માન સમારોહના નામે સમાજને હાથો બનાવવાનું કામ થઈ રહ્યું છે એ લોકો જાગૃત થઈને જુએ એવી મારી વિનંતી છે કોઈ માણસ સંઘર્ષ કરીને ઉપર આવે તો એનું સન્માન થવું જોઈએ એમાં ખોટું કંઈ છે નહીં પણ સન્માન કયા માણસનું અને એની કઈ આવડતનું થવું જોઈએ એ મોટો પ્રશ્ન છે ગોપાલ ઇટાલિયા ધારાસભ્ય બની જાય એટલા માત્રથી એનું સન્માન થવું જોઈએ એવું નથી એની અંદર કોઈ આવડત છે એનામાં કોઈ તલમાં તેલ છે દીવામાં તેલ છે આપણે એવું ભાભલા કેતા કોઈ એનામાં કઈ છે કઈ નઈ મંત્રી બની ગયા અને સામાન્ય માણસની પીડા દેખાય નહીં સન્માન નો અર્થ શું રહ્યો એટલે આવા ભવ્ય સન્માન સમારોહની ભવ્યતા પાછળ ગરીબોની હાય છુપાવાનું કામ થાય લખ્યું ને ભવ્ય સન્માન સમારોહ ભવ્ય શું કામ રાખવામાં આવ્યો છે કે ભવ્યતાથી તમને આંજી દેવાના છે સામાન્ય માણસ નાનો માણસ ગરીબ માણસ લાચાર માણસ દુખી માણસ પીડિત માણસ એની પીડા ને દુઃખ ને લાચારી ને ભવ્યતા થી આંજી દેવાનો કે અરે ગાંડા તું શું રોદણા રોવે છે આ જો આ ભવ્યતા જો કેવા મોટા મોટા સાહેબો મંત્રીઓ તંત્રીઓ અધિકારીઓ કેવડું મોટું સ્ટેજ માઇક ની વ્યવસ્થા એલઈડી જમવાનું જો તું આ ભવ્યતા રોદણા શેનો રોવે છે તારા છોકરાની ફી ભરવાનું પૈસા નથી એ છોડ આ ભવ્યતા જો ભાઈ લાઈટ ભરવાના એ બધું છોડ ભાઈ તું ભવ્ય સન્માન સમારોહ ભવ્યતા જોવાની સામાન્ય માણસના દરેક પ્રશ્નોને ભવ્યતાથી આંજી દેવાની આખી આ ઘટના છે અને અંગ્રેજો એ આ ધંધો કર્યો અંગ્રેજો જયારે ભારત માં આવ્યા ત્યારે ભારતના દેશના લોકો પાસે તો લુગડાઈ નહોતા અડધા પાસે પહેરવાના ખાવાનું અનાજ નહોતું દવાખાના નહોતા શાળા નહોતી રોડ નહોતા વાહનો નહોતા લાચારીમાં માણસ જીવતો હતો એ જમાનામાં અંગ્રેજો એ શું કર્યું મોટી મોટી બિલ્ડિંગો બનાવી મોટા મોટા રેલવે સ્ટેશનો ચાલુ કર્યા પોતાના માટે અને આમ ભવ્ય ભવ્ય બધું બનાવ્યું શું કામ કે ભારતના ગરીબો અંગ્રેજો ભવ્યતાથી દેવા હતા કે તમારી ગરીબી ચર્ચા ન કરતા અમારી ભવ્યતા જુઓ આમ જોઈએ બધું મુઘલો આવ્યા મુઘલો શું કર્યું અંગ્રેજોની પહેલા મુઘલ આવ્યા મુઘલો ભારત ઉપર એટેક કર્યો હુમલો કર્યો પછી શું કર્યું કોઈ મુઘલોએ તાજમહેલ બનાવ્યો કોઈએ કુતુબ મિનાર બનાવ્યો કોઈએ આ બનાવ્યું કોઈએ તે બનાવ્યું જે ભારત દેશના ગરીબો પાસે ખાવાના પૈસા નહોતા એ ભારત દેશની અંદર મુઘલોએ આવીને શું કર્યું ભવ્ય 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 બધું જ ભવ્ય અરે મારા વાલા ખાવાના ખાવા માટે ચોખા નથી ઘઉં નથી તું ભવ્યતાની ક્યાં કરે છે પણ મુઘલો અને અંગ્રેજો નો વારસો લઈને જે ભાજપવાળા નીકળ્યા છે એ આજે પાછળ ભવ્યતા તરફ આગળ વધી રહ્યા છે બધું ભવ્ય હોવું જોઈએ માણસ ભલે ભૂખે મરી જાય પણ એની આંખ સામે ભવ્યતા હોવી જોઈએ ઓહો શું રોશની શું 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 બધું બધું ચમકે છે મોટા મોટા નેતાઓ ઢોલ નગારા જ સુરતના સૌ બધા મારા વડીલોને એટલી જ વિનંતી છે કે ભવ્ય સન્માન સમારો થઈ રહ્યો છે પણ તમારા જીવનની સમસ્યાનું શું એટલું જરાક વિચારજો બધાને મારા જય કિસાન થેન્ક યુ